Vapi માં બે અંડરપાસ અને રેલવે ઓવરબ્રિજની કામગીરીને લઈ અને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે રેલવે સ્ટેશન ઈસ્ટ તરફ વાહન પાર્કિંગ અને રિક્ષાના પેસેન્જરના ડ્રોપ અને પિકઅપ માટે પડતી અગવડો માટે વલસાડ જિલ્લા સાંસદ ધવલ પટેલે રેલવે સ્ટેશન પાર્કિંગની મુલાકાત લીધી. આ સાથે જ ડીવાયએસપી વાપી વિભાગ દવે સાહેબ પણ સાથે રહી અને ઝડપથી આ પ્રશ્નનું નિરાકરણ આવે તે માટે ધવલ પટેલ રેલવે મિનિસ્ટરને મળી અને આ પ્રશ્નનો હલ થાય તે માટે વાતચીત કરી હતી.
અહીંયા પાર્કિંગની જે સમસ્યા છે એના લીધે બહાર પણ ટ્રાફિક જામ થાય છે, એના લીધે ઓટોવાળા પણ હેરાન થાય છે, પેસેન્જર પણ હેરાન થાય છે, એની સાથે પોલીસવાળા પણ હેરાન થાય છે અને રેલવે તંત્ર પણ હેરાન થાય છે. તો આને કઈ રીતના નિરાકરણ કરી શકીએ એના માટે અમે પૂરો પ્રયાસ કરવાના છે. એના માટે ખાસ કરીને જે હમણાં અંદર રેલવે તંત્ર આપણી ઓટોને અહીંયા પિકઅપ અને ડ્રોપને હમણાં અલાઉ નથી કરતા, એ હું રેલવે તંત્ર સાથે સંકલન કરીને, જે આપણે વેસ્ટર્ન રેલવેના જીએમ સાથે વાત કરવી પડે, ડીઆરએમ સાથે વાત કરવી પડે કે અશ્વિની વૈષ્ણવજી જોડે વાત કરવી પડે, હું વાતચીત કરીને એમને પૂરું કોર્ડિનેશન કરીને અહીંયા પિકઅપ એન્ડ ડ્રોપ સુવિધા ચાલુ થાય એના માટે પૂરો પ્રયાસ કરવા.